વિશ્વકર્મા સમાજના પ્રતિભાશાળી ગાયિકા આશાબેન કારેલિયાને ગુજરાત વિધાનસભા, Gandhinagar ખાતે એક વિશેષ સન્માન સમારોહમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહ વિશ્વ રંગભૂમિ દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાયો હતો, જે કલાકારોને તેમની કળા માટે પ્રોત્સાહિત કરવા માટે સમર્પિત હતો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત આ સમારોહમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની હાજરીથી આ પ્રસંગની ગરિમામાં વધારો થયો હતો. આશાબેન કારેલિયાને ગુજરાત રાજ્યસભાના સ્પીકર શંકરસિંહભાઈ ચૌધરીના વરદ હસ્તે યુવા આંતરરાષ્ટ્રીય લોકગાયિકા તરીકેના એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જીતુભાઈ વાઘાણી, મુળુભાઈ બેરા અને ગુજરાત રાજ્યસભાના અન્ય માનનીય સભ્યો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન આશાબેન કારેલિયાની તેમની કળા પ્રત્યેની નિષ્ઠા અને સમર્પણની સાક્ષી આપે છે. તેમની મધુર વાણી અને ગાયકીએ માત્ર વિશ્વકર્મા સમાજનું જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગની તમામ માહિતી બનાસકાંઠાથી અમારા સહયોગી જયંતિભાઈ સુથાર દ્વારા આપવામાં આવી હતી.